ભારત દેશના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આજરોજ લોકસભાના દંડક વલસાડ-ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલે વલસાડના ભાગડાવાડા ગામે આવેલ આઇકોન સોસાયટી ખાતે ધ્વજવંદન કર્યું હતું. સાંસદ શ્રી ધવલભાઈએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોને શ્રી ધવલભાઈએ વિકસિત ભારત દેશના સંકલ્પ અંગે વિગતવાર માહિતીઓ આપી હતી અને દેશના વિકાસ માટે ખૂબ જ જરૂરી બાળકોના ભણતર અંગે વિશેષ ધ્યાન આપવા સૌને અપીલ કરી હતી. આઇકોન સોસાયટી ખાતે રહેતા સત્યડે દૈનિક અખબારના એમડી શ્રી ગુલઝારભાઈ ખાનનું સાંસદ શ્રી ધવલભાઈએ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. આઇકોન સોસાયટીના તમામ રહીશો દ્વારા સાંસદ શ્રી ધવલભાઈ પટેલનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તબક્કે ભાગડાવાડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ધર્મેશભાઈ પટેલ, વલસાડ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ શ્રી આશીષભાઈ દેસાઈ, વલસાડ નગરપાલિકાના સભ્ય શ્રી અમીશભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આઈટીના કન્વીનર શ્રી ધ્રુવીનભાઈ પટેલ સહિત આઇકોન સોસાયટીના રહીશો, વિસ્તારના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને મને અહીંયા આપણા ફ્લેગ હોસ્ટિંગ સેરેમનીમાં આપણું જ્યારે ભારત દેશનું સ્વતંત્ર દિવસ છે ત્યારે આમંત્રણ આપ્યું, તો સૌથી પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. Thank you sir. આજે આપણે બધા યાદ કરવાનું છે કે સ્વતંત્ર જે આપણને મળ્યું ભારત દેશને, એમાં આપણા કેટલા હજારો લોકોએ પોતાની પ્રાણની આહુતિ આપી ત્યારે આપણા ભારત દેશને આઝાદી મળી. એટલે જે આઝાદી આપણને મળી છે એનું આપણે વેલ્યુ કરવાની છે. અને એની સાથે જે આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ જે બે હજાર સુડતાલીસ લગીને વિકસિત ભારતનું સ્વપ્ન લઈને ચાલી રહ્યા છે, એમાં આપણે બધાએ સહયોગ આપવાનો છે. આપણી રીતે સહયોગ આપવાનો છે કે આપણે જે જે વસ્તુ કરીએ છીએ, જે વિદ્યાર્થીઓ છે એ સારી રીતે ભણીને પોતાની કારકિર્દી બનાવે, જે લોકો નોકરી કરે છે એ સારી રીતે કરે, અને એની સાથે જ જે લોકો વ્યાપાર કરે છે એ પણ દેશની સમૃદ્ધિમાં યોગદાન આપે. અને એની સાથે જ ખાસ કરીને હું કહેવા માંગુ છું કે તમારા સાંસદ તરીકે અને જ્યારે ઇલેક્શન હતું ત્યારે પણ આ એરિયામાં આપણને સારામાં સારા વોટ આપ્યા હતા, એના માટે પણ હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. અને હંમેશા આ ગ્રીન પાર્ક અને આ પૂરો એરિયા આપણા દેશના યોગદાન અને વલસાડના યોગદાનમાં એકદમ અહમ અને મહત્વનો ફાળો આપ્યો છે. એની સાથે જ હું તમને ખાસ કહેવા માંગુ છું કે સાંસદ બનવા પછી પણ છેલ્લા એક વર્ષની દરમિયાન તમે જોયું હશે કે સતત હું વિસ્તારમાં પણ ફરું છું. પૂરું વલસાડ ડાંગ લોકસભામાં વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હું ફરીને લોકો સાથે વચ્ચે રહીને લોકોની શું પરેશાની છે, આકાંક્ષા અને અપેક્ષા છે એ સમજીને આપણે સારામાં સારું કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. લોકસભામાં પણ કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને આપણું વલસાડ સિટી પણ સારામાં સારું વિકસિત સિટી બને એના માટે પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એની સાથે ખાસ કરીને હું કહેવા માંગુ છું કે આપણે હમણાં વલસાડમાં જે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળ્યું, આપણું વલસાડ જિલ્લો દેશનું એકમાત્ર જિલ્લો છે જ્યાં એક વંદે ભારતને બે સ્ટોપેજ છે, એવો આપણો એકમાત્ર જિલ્લો બન્યો છે.
અને આવનાર દિવસમાં પણ આપણે સારામાં સારું કામગીરી કરશું. અને આ વિસ્તારમાં પણ કોઈ પણ તમને પ્રશ્નો હોય કે બીજી કોઈ વિકાસની વાત હોય તો મારી ઓફિસ વલસાડ જિલ્લા સેવા સદનમાં છે. તમે મોસ્ટ welcome અને મને પણ ડાયરેક્ટ તમે ફોન કરી શકો છો. આપણે સારામાં સારું કામ તમને કરશું. પાછું હું ગુલઝારભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે તેમણે મને અહીંયા બોલાવ્યા, આમંત્રણ આપ્યા અને હંમેશા મારી સાથે રહી છે અને મને માર્ગદર્શન આપે છે. એટલે એમનું આમંત્રણ હોય એટલે મારે સ્વીકાર કરવું જ પડે, એમાં બીજું વિચારવાનું આવતું નથી. અને પાછું આપણા સોસાયટીના બધા લોકોને કહેવા માંગુ છું કે હું તમારી સાથે હંમેશા છું. ધન્યવાદ.
Thank you sir, thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.